જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. હેલો એવરીવન, કેમ છો? Welcome to my channel Vasra family Upleta. તો આજે આપણે બનાવી છે માવા મલાઈ આઈસ્ક્રીમ. માવા મલાઈ આઈસ્ક્રીમ બનાવવા માટે આપણે ફક્ત બે જ વસ્તુનો ઉપયોગ કરવાનો છે. એક છે તાજું ગાયનું દૂધ, તમારે જે દૂધ હોય તમે લઈ શકો છો, અને એક છે સાકર અથવા તો ખાંડનો તમે ઉપયોગ કરી શકો છો. આ બે જ વસ્તુથી માવા મલાઈ આઈસ્ક્રીમ સરસ તૈયાર ઘરે થઈ જશે. કોઈ પણ પ્રકારના પાવડર કે કોઈ વસ્તુની જરૂર નહીં પડે અને આઈસ્ક્રીમ પણ સરસ સોફ્ટ જ થશે. આપણે પહેલી આઈસ્ક્રીમ કરીએ છીએ આગળની મેં તમને બતાવી હતી એ રીતની, એના જેવી જ આ પણ સોફ્ટ થશે. પણ કેટલી ઘાટી કરવી એ તમે છેલ્લે સુધી વિડીયો જોજો એટલે તમને ખ્યાલ આવી જશે. તો સૌપ્રથમ આપણે દૂધ ગરમ મૂકવાનું છે. આ રીતના દૂધને ગરમ મૂકી અને ચલાવતું રહેવાનું છે. જો સાકર છે મારે એટલે હું પહેલાં એડ કરીશ. જો તમે ખાંડ નાખતા હોય તો થોડીક વાર દૂધ ઉકળી જાય પછી પણ તમે એડ કરી શકો છો. એટલે આપણે થોડું ગરમ થઈ જાય પછી આપણે એમાં સાકર કે ખાંડ જે એડ કરતા હોય એ કરવાનું છે. અને દૂધને સરસ ઘાટું થવા દેવાનું છે, ત્યાં સુધી ચલાવતું રહેવાનું છે. આવી રીતના જે દૂધ હોય એનાથી ત્રીજા ભાગનું કે અડધું પણ થઈ જાય તો પણ ચાલશે, એવું આપણે સરસ ઘટ કરવાનું છે આ દૂધને. આપણે આમાં સાકર પણ એડ કરી દીધી છે અને આમ ચલાવતું રહેવાનું છે આપણે હવે. અને આ મિશ્રણમાંથી તમે માટલા ગુલ્ફી પણ તૈયાર કરી શકો છો. એ કેવી રીતે? તો કે અત્યારે આપણે ગુલ્ફીનું સ્ટેન્ડ બજારમાં મળે જ છે. એ સ્ટેન્ડમાં જો તમે આને મિશ્રણને મૂકી દેશો તો માટલા ગુલ્ફી સરસ તૈયાર થઈ જશે. અને એને ન હોય તો તમે પ્લાસ્ટિકના ગ્લાસમાં કે કાગળના જે ગ્લાસ આવે છે એમાં એડ કરી અને સ્ટીક ઊભી રાખી દેશો. થોડીક વાર પછી થોડું જામી જાય પછી સ્ટીક ઊભી રાખી દેવાની એટલે સરસ ગુલ્ફી તૈયાર થઈ જશે તમારે. અને અસલ માટલા ગુલ્ફી જેવો જ એનો સ્વાદ આવશે. અને જો એ ન કરવું હોય તો આઈસ્ક્રીમ તો આપણે કરીએ જ છીએ. હવે આપણું દૂધ હતું એના કરતાં સરસ ઘાટું થઈ ગયું છે અને હતું એના કરતાં અડધું પણ થઈ ગયું છે. તો હવે આપણે આ દૂધ આપણે આઈસ્ક્રીમ માટે તૈયાર છે અને ગેસ આપણે બંધ કરી દેવાનો છે. અને આને રૂમ ટેમ્પરેચર ઉપર પહેલાં આવવા દેવાનું છે, એટલે કે ઠંડુ કરી લેવાનું છે બહાર. પછી આપણે એને ફ્રીઝમાં મૂકવાનું છે. હવે આવી રીતના જો આપણું દૂધ ઉકળી ગયું છે સરસ, અને આપણે સાઈડમાં જે આ મલાઈ જામી જાય છે એને પણ અંદર લેતું જવાનું છે ભેગું. અને ક્યારેક ક્યારેક ગેસ ધીમો કરી નાખવાનો. જો તમે સતત ચલાવતા હોય તો ફૂલ ગેસ રાખીને આવી રીતના ચલાવવાનું છે, અને ધીમો ગેસ હોય તો કંઈ એટલી સતત ચલાવવાની કોઈ જરૂર નથી. હવે જો આપણું થોડુંક દૂધ પણ ઓછું થઈ ગયું છે, હજી આપણે આને થોડીક વાર રહેવા દેશું એટલે સરસ થઈ જાય ઘાટું. તો હવે આપણા મિશ્રણ સરસ ઠંડુ થઈ ગયું છે અને ઘટ પણ થઈ ગયું છે. ઠંડુ થઈ ગયા પછી થોડું વધારે ઘટ લાગે છે અને પીળાશ ઉપર પણ થોડુંક થઈ ગયું છે. હવે આપણે આ એરટાઈટ આવો એક ડબ્બો હોય ને એમાં આને ફ્રીઝરમાં મૂકવાનું છે આઈસ્ક્રીમ માટે.
અને એક 5-6 કલાકમાં તમારી આઈસ્ક્રીમ સરસ જામી જશે ફ્રીઝરમાં. આ રીતના આપણે ટાઈટ કરી અને પછી ફ્રીઝમાં મૂકવાનું છે. અમારા આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને અમારી ચેનલ પર જો તમે નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.